ભચાઉ તાલુકામાં જીવલેણ હુમલા અંગે રજૂઆત કરાઈ. ભચાઉ તાલુકાના શિકારપુર તથા નારણસરીમાં હિન્દુ સમાજના લોકો ઉપર ચોક્કસ સમાજના તત્વો દ્વારા જીવલેણ હુમલા કરાતા લેવા પટેલ શિકારપુર નવયુગ ચેરિટેબલ ટ્રસ્ટના નેજા તળે રેલી સ્વરૂપે નાયબ પોલીસ વડાની કચેરીએ પહોંચી હજારોની સંખ્યામાં ઉપસ્થિત લોકોએ આ અંગે કડક પગલાં લેવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું. છેલ્લા 10 દિવસમાં ભચાઉ તાલુકાના શિકારપુર અને નારણસરી ગામે હિન્દુ સમાજના જુદા જુદા લોકો ઉપર ચોક્કસ સમાજના શખ્સો દ્વારા જીવ લેવાના ઈરાદે હુમલા કરવામાં આવ્યા છે. ભચાઉની શિવ હોટેલ નજીક હજારોની સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા અને રેલી સ્વરૂપે નાયબ પોલીસ વડાની કચેરી પહોંચ્યા હતા. લેવા પટેલ શિકારપુર નવયુગ ચેરિટેબલ ટ્રસ્ટે ડીવાયએસપીને પાઠવેલા પત્રમાં જણાવ્યા મુજબ, ખરાબ માનસિકતા ધરાવતા અમુક લોકોનો હેતુ ગામડાઓમાંથી હિન્દુઓને પલાયન કરવાનો છે. પોતાના ઈરાદા પાર પાડવા માટે ચોક્કસ સમુદાયના લોકો આવા પ્રકારના હુમલાઓ કરી લોકોને ડરાવે છે. પોલીસ ચોપડે ચડતી આવી ઘટનાઓ પૈકી અનેક ઘટનાઓમાં આરોપીઓને પોલીસ દ્વારા છાવરવામાં આવતા હોવાના આક્ષેપ કરાયા હતા. 10 દિવસમાં જીવલેણ હુમલાના બનાવો બન્યા છે. તે પૈકી લાકડિયા અને સામખિયાળીમાં પોલીસ મથકે ગુનો નોંધાયો છે. જ્યારે એક બનાવમાં ભોગ બનનારને ડરના માહોલ વચ્ચે ફરિયાદ ન નોંધાવી હોવાનું જણાવ્યું હતું. આવા જીવલેણ હુમલાઓના બનાવોને કારણે લોકો ભયના ઓથાર તળે જીવી રહ્યા છે. અમુક ગામડાઓમાં ચોક્કસ સમુદાયના લોકો બહુમતી ધરાવે છે. સમયાંતરે આવા બનાવોને અંજામ આપતા હોય છે. ભૂતકાળમાં પણ આવા હુમલાના બનાવો બન્યા છે. ત્રણેક વર્ષ અગાઉ પણ અપહરણ હત્યાનો બનાવ બન્યો હતો. આવી માનસિકતા ધરાવતા ચોક્કસ સમુદાયના શખ્સો ઉપર કાયદેસરની કડક કાર્યવાહી નહીં કરાય તો પલાયનનો પ્રશ્ન ઊભો થાય તેમ છે. આવા શખ્સો વિરુદ્ધ પાસા સહિતની કલમો તળે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી. આ વેળાએ વિશ્વ હિન્દુ પરિષદે પણ આવેદનપત્ર પાઠવ્યું હતું. સમાજના બેચરાભાઈ ઢાઢી, હિતેશ પટેલ, વેલજી પટેલ, રમેશ કરમશી, ભરત માવજી, મનસુખ વેલજી, ભરત ચૌધરી, સવજી માદેવા, જગા આંબા ચૌધરી, પાંચાભાઈ પટેલ, એકલધામના મહંત દેવનાથ બાપુ, પૂર્વ કચ્છ વીએચપીના અવિનાશ જોશી, જિલ્લા ભાજપના વિકાસ રાજગોર, તાલુકા પંચાયત પ્રમુખ રાણુભા જાડેજા તથા નરેન્દ્રસિંહ જાડેજા વગેરે આ વેળાએ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.
આજનો આવેદનપત્ર આપવાનો મુખ્ય વિષય, સમસ્ત હિન્દુ સમાજ એકત્રિત થઈ ભચાઉ મધ્ય ડીવાયએસપી સાહેબને આવેદનપત્ર પાઠવ્યો છે કે શિકારપુર અને આજુબાજુમાં ગામડાઓમાં ગુંડાઓનો બહુ ત્રાસ વધી રહ્યો છે. અવારનવાર ગુંડાઓ ખેડૂતો ખેતમાં કામ કરતા હોય, વૃદ્ધ માણસો હોય, એને ઢોર માર મારીને નીકળી જતા હોય છે. આ છેલ્લા 2 અઠવાડિયામાં બે હિન્દુઓ ઉપર હુમલો થયો છે. આ તો ખાલી બે છે, પણ આવો મહિનો કોઈ પણ કોરો નથી જતો કે હિન્દુઓ ઉપર હુમલા નથી થતા. તો અમે પહેલાંય પણ ઘણી વાર કીધું છે, આજે પણ પાછો આવેદનપત્ર પાઠવ્યો છે અને પ્રશાસનને કીધું છે કે આ ગુંડાઓ ઉપર સખ્ત કાર્યવાહી થવી જોઈએ. અને ધીરે ધીરે ત્યાં તો હિન્દુઓ નીકળી રહ્યા છે, ત્યાં હિન્દુઓ ભયથી બહાર જઈ રહ્યા છે, કે આ ભય મુક્ત એરિયો કરવો જોઈએ અને આ ગુંડાઓ જેટલાઓ છે એને પકડીને જેલમાં પૂરા કરવા જોઈએ. બિલકુલ બિલકુલ. એક જો સામખિયાળી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર થઈ છે, એમાં ધારાઓ બહુ નાની નાની હતી અને ઓ વ્યક્તિ પોતાની જાનની બાજી લડી રહ્યો છે, હોસ્પિટલમાં છે, કેટલા તો ફ્રેક્ચર થયા છે. એટલે અમે પોલીસને રજૂઆત કરી છે કે એને ઉપર 307 થવી જોઈએ અને પોલીસે અમને ખાતરી આપી 307 થશે. ચોક્કસ અમે પોલીસે અમને ખાતરી આપી છે કે અમે જેટલા ગુંડાઓ છે અને જો આમાં દોષી જેટલાઓ છે એના બધાને ઉપાડીશું. અગર 5 દિવસ અમે વાટ જોશું, 5 દિવસે અગર પછી નહીં થાય તો પાછું આ હિન્દુ સમાજ છે જ, પાછો હિન્દુ સમાજ રોડ ઉપર આવશે.